અંજાર તાલુકાના ખેડોઈ ગામે સગીરા પર દુષ્કર્મ ગુજારનાર આરોપીને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી, 25,000 રૂપિયાનો દંડ પણ સજામાં ફટકાર્યો.
13 વર્ષની બાળકી પર વારંવાર દુષ્કર્મ ગુજારવાના ગુનામાં અંજારની કોર્ટે આજરોજ આરોપીને સખ્ત આજીવન કારાવાસની સજા ફટકારી. મળતી વિગતો મુજબ, ગત તારીખ 27/4/2022ના રોજ અંજાર પોલીસ મથકે અંજારના ખોખરા ગામના રામજી કોલી સામે દુષ્કર્મ અને પોક્સોની કલમો તળે ફરિયાદ નોંધાઈ હતી. કોર્ટ સમક્ષ 47 સાક્ષી અને 39 દસ્તાવેજી પુરાવા રજૂ થયા. કોર્ટે પોક્સો એક્ટની કલમ 4 હેઠળ આજીવન કેદની સાદી સજા અને 10,000નો દંડ તથા પોક્સો એક્ટની કલમ 6 હેઠળ આજીવન કેદની સખ્ત સજા સાથે 15,000 રૂપિયા દંડ ફટકાર્યો છે. તત્કાલીન ગુનાની તપાસ તત્કાલીન પીઆઈ સુખવિંદરસિંહ એન ગડુએ કરી હતી અને મદદનીશ જિલ્લા સરકારી વકીલ આશીષ પી પંડ્યાએ ફરિયાદ પક્ષે કેસ ચલાવી તહોમત સિદ્ધ કર્યું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
કે નામદાર શ્રી કમલેશ કે શુક્લા સાહેબ પાસે આરોપી રામજી બાવલા કોલી વિરુદ્ધ સ્પેશિયલ પોક્સો કેસ નંબર 1122થી આખો કેસ ચાલેલો. કેસની વિગતમાં એવું છે કે આ કેસમાં જે આરોપી છે એ ભોગ બનનારને બાવળની ઝાડીમાં લઈ જઈ અને એની સાથે વારંવાર બળાત્કાર કરેલો છે અને એને ગર્ભ રહી ગયેલો હતો. એ બાબતનો કેસ હતો અને એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાણેલી. આ કેસની અંદર ફરિયાદ પક્ષ તરફથી સાક્ષીઓ રજૂ કરવામાં આવેલા અને દસ્તાવેજી આધાર લિસ્ટ રજૂ કરવામાં આવેલું. તો સાક્ષીઓનો મૌખિક પુરાવો અને રજૂ થયેલા દસ્તાવેજી આધાર લિસ્ટ ઉપરથી નામદાર અદાલતે આરોપીને આજીવન કારાવાસની સજા કરેલી છે અને 25,000 રૂપિયાનો દંડ કરેલો છે. અને ભારતીય દંડ સંહિતાની કલમ 376 અને પોક્સો એક્ટની કલમ 4 અને 6 એની જે જોગવાઈઓ છે, આ તમામ કલમોની જોગવાઈઓ મુજબ એને આજીવન કારાવાસની સજા કરેલી છે. આ કેસની અંદર આરોપીએ ટ્રાયલ ચાલતી હતી એ સમય દરમિયાન આ ભોગ બનનાર સાથે શરીર સંબંધ બંધાયેલા હતા અને ગર્ભ રહી ગયેલો હતો. એ ગર્ભથી બાળક જન્મેલું હતું અને એ બાળકના ડીએનએ ટેસ્ટ માટેની માંગણી પણ કરેલી હતી અને એ માંગણી નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષથી મંજૂર થઈને આવતા એ બાબતના રિપોર્ટ પણ કરવામાં આવેલા હતા. અને ડીએનએ રિપોર્ટ જે કરવામાં આવેલો હતો એમાં આરોપીના ડીએનએ સાથે આ જે બાળક જન્મેલ હતું એના ડીએનએ મેચ થયેલા નહોતા. તેમ છતાં પણ નામદાર અદાલતે જે ભોગ બનનારે જે પુરાવો રજૂ કરેલો હતો અને ભોગ બનનારને સમર્થન કરતા બીજા જે પ્રાયોગિક પુરાવો રજૂ થયેલા હતા અને દસ્તાવેજી પુરાવા રજૂ થયેલા હતા, આ તમામને લક્ષ્યમાં રાખી અને નામદાર અદાલતે ખૂબ જ સચોટ અને ન્યાયિક નિર્ણય લાંબા સમય પછી આપેલો છે.
હકીકત આધારે શાળા જતી હતી દીકરી. એ આપણે 2022 27/4 ના સ્કૂલમાં જતી શાળા નિશાળ ખોખરા. એ આવતી જાતી નિશાળે, પણ જે આવી રામજી બાવલા રહ્યો એ અહીંયા અવર જવર કરતો અને બાવળની જાડીમાં મારી દીકરીને લઈ ગયો, ત્યાં એને બળાત્કાર કર્યો. એને બળાત્કાર કર્યો પછી આવીને એની મમ્મી પૂછ્યું તો આવીને અમે આવ્યા પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશને આવી અમે ફરિયાદ નોંધાવી.
હા.
ફરિયાદ નોંધાવી પછી અમે સરકારી વકીલ પાસે માહિતી લીધી. પછી સરકારી વકીલ બહુ સરસ લડ્યા અને કેસમાં એને જીત દીધી. એને કેસમાં આગળ બહુ અમે હાલ્યા અને સચ્ચાઈની અમે જીત લીધી. એને ખૂબ ખૂબ આભાર માનીએ જે આપણા આશીષભાઈ સાહેબ એ બહુ સરસ લડ્યા, આપણે એને ન્યાય અપાવ્યો, હાથનો ન્યાય અપાવ્યો છે. તો અમે એનો ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ.